અમદાવાદથી અડાલજ જતા મુખ્ય માર્ગ પર ઝુંડાલ ગામ આવેલું છે. ઝુંડાલમાં આશરે 750 વર્ષથી હનુમાન દાદા બિરાજમાન છે. આશરે 2 વીઘાના પરિસરમાં વર્ષો પુરાણું શ્રી ઝુંડાલિયા હનુમાન દાદાનું વિશાળ મંદિર આવેલું છે. મંદિરે લાખો શ્રદ્ધાળુઓ હનુમાનજી દાદાના દર્શન કરી ધન્યતા અનુભવે છે. શનિવાર અને મંગળવારના દિવસે ખૂબ મોટી સંખ્યામાં ભાવિકો દાદાના દર્શને આવે છે. દાદાના મંદિરે કાળી ચૌદસનું અદકેરું મહત્વ છે.
કાળી ચૌદસના દિવસે સવારે અહીંયા નવચંડી યજ્ઞ હોય છે. સાથે સાથે નવચંડી યજ્ઞમાં અંકુટ પણ ભરાય છે. સાંજે અહીંયા મહાઆરતી થાય છે. મહાઆરતી સાથે સાથે રાત્રે રાસ ગરબા પણ થાય છે અને રાસ ગરબાનો આનંદ લેવા માટે ગામો ગામથી બધી વસ્તી આવે છે. અને અમે પોતે પણ અહીંયા સેવા રાત દિવસ સેવા આપીએ છીએ, દાદાની સેવા કરીએ છીએ અને અમને દાદાની સેવા કરીને ઘણો બધો આનંદ થાય છે. અને દાદા અમારા હાજરા હાજર છે અને તે સાક્ષાત પરચા પૂરે છે.
હનુમાન દાદાના મૂછવાળા સ્વરૂપના દર્શન કરવા લોકો દૂર દૂરથી આવે છે. પહેલા હનુમાનજી દાદાનું નાનું દેરું હતું.
ઝુંડાલ ગામની સ્થાપના થઈ તે પહેલાંનું આ મંદિર છે. એક લોકવાયકા પ્રમાણે વર્ષો પહેલા આ મંદિરમાં સોનાના આભૂષણોની ચોરી થઈ હતી અને એક દિવસ ચોરી થયેલા સોનાના આભૂષણો કોઈ પાછા મૂકી ગયું હતું. ત્યારથી આસપાસના ગામોમાં હનુમાન દાદાનો મહિમા વધતો ગયો અને મંદિરમાં મોટો યજ્ઞ કરીને મૂર્તિની સ્થાપના કરવામાં આવી અને શ્રી ઝુંડાલિયા હનુમાન દાદાના મંદિરનું નિર્માણ થયું. મંદિર બન્યા બાદ આજુબાજુ માનવ વસવાટ થયો અને જે ગામ બન્યું તે આજે ઝુંડાલ ગામ તરીકે ઓળખાય છે.
ઘણા વર્ષોથી દાદાની બધા ગામના સેવા કરે છે અને એમને ફળ બી સારું આપે છે. ગામમાં લોકો સુખી સંપન્ન છે, એટલે કંઈક પ્રિય નહીં એમ દાદાનો બહુ હાથ છે આખા ગામ ઉપર. આમ બધા બહુ ખુશ રહે છે અને આમ સારી સેવા બી કરે છે ગામમાં. બધા ટ્રસ્ટીઓ બી સારા છે અને કામ બી ટ્રસ્ટીઓનું બહુ સરસ છે. આ એક ચબૂતરો બી બનાવેલો, પાછળ વેરાઈ માતાનું મંદિર છે, મોટું ચોગાન છે, પાછળ તળાવ બી છે સરસ ગામનું. અને ગામ આમ બહુ સુખી છે એમ દાદાની દયાથી.
હનુમાન દાદાનું નાનું દેરું હાલ મોટા મંદિરના સ્વરૂપમાં પરિવર્તિત થયું છે. 2021માં મંદિરનો ત્રીજી વાર જીર્ણોદ્ધાર કરવામાં આવ્યો હતો. મંદિર પરિસરમાં વિશાળ ચબૂતરો બનાવવામાં આવ્યો છે. ભાવિ ભક્તો દર્શને આવે ત્યારે પહેલા ચબૂતરામાં ચણ નાખે છે અને ત્યારબાદ દાદાના દર્શન કરે છે. વર્ષોથી ઝુંડાલની રક્ષા કરતા દાદા અને વેરાઈ માતાજી પર ગ્રામવાસીઓને અતૂટ શ્રદ્ધા છે.
વેરાઈ માતાનું મંદિર છે, એ ગામ તોડાની માતા છે, એને બહુ હાથ છે, જે મોનીનું કામ થાય છે વેરાઈ માતા. અને હનુમાનજી અમારા ઝુંડાલના હનુમાનજી મેન કાળી ચુવંદાર મોટામાં મોટો અવસર થાય છે. રાસ ગરબાનું, હવનનું, આરતીનું બધું લાવો બધા લેશે અને જે કરીને શાંતિ મળે છે સારી રીતે. હનુમાનજીનું બહુ પહેલાં જૂનાથી હાથ ઝુંડાલનું ગામનો આ જ હાથ છે, ઝુંડાલના હનુમાનજીનું છે. અને જે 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 લોકો બાધા રાખે છે બધાની પૂરી થાય છે અને સંતોષ થાય છે.
વિશાળ પરિસરમાં દાદાના મંદિરની બાજુમાં વેરાઈ માતાનું મંદિર બનાવી માતાજીની સ્થાપના કરવામાં આવી. વેરાઈ માતાજીને ગ્રામવાસીઓ ગામ ટોળાની માતા કહે છે. ઝુંડાલ ગામના અઢારે વર્ણના લોકો પોતાના દિવસની શરૂઆત મંદિરે દર્શન કરીને કરે છે. મંદિરમાં ગણપતિ બાપા, કાલ ભૈરવ દાદા અને ભગવાન શિવની પણ સ્થાપના કરવામાં આવી છે. દર શનિવારે દાદાના દર્શન કરવા ભાવિકો દૂર દૂરથી ઝુંડાલ આવે છે. ભાવિકોની દાદામાં અતૂટ શ્રદ્ધા છે.
દાદા અહીં દરેકના સંકટો પણ દૂર કરે છે. એટલે ઘણી આ ગામને તો ઘણી શાંતિ પ્રદાન કરી છે દાદાએ, પરંતુ હવે આ મંદિર ખૂબ જ પ્રખ્યાત થયું છે, જેથી આજુબાજુના કે છેક અમદાવાદથી બી લોકો અહીં દર્શન કરવા આવે છે અને અહીં પોતાના દાદાઓ આગળ પોતાની વ્યથાઓ કહે છે અને સંકટો ચોક્કસ અહીં ઝુંડાલિયા દાદા પોતાના એ સંકટો લોકોના દૂર કરે છે. લોકોની ઘણી આસ્થા આ મંદિર સાથે સંકળાયેલી છે.
ઝુંડાલ ખાતે આવેલા લગભગ 750 વર્ષ પૌરાણિક શ્રી ઝુંડાલિયા હનુમાનજી દાદાના મંદિરમાં કાળી ચૌદસે થતા લોકમેળા પ્રસંગે તેલનો અભિષેક કરવામાં આવે છે અને વિશેષ અન્નકૂટ તથા હવનનું આયોજન કરવામાં આવે છે. લોકો પોતાની દરેક મનોકામના પૂર્ણ કરવા માટે શ્રી ઝુંડાલિયા હનુમાનજીના શરણે આવે છે અને દાદા તેમના દરેક ભક્તોને અચૂક આશીર્વાદ આપે છે. દાદાના દર્શને આવવાનું ચાલુ કર્યા બાદ પોતાના જીવનમાં ઘણા સકારાત્મક બદલાવ આવ્યા હોય અને તેમના જીવનમાં સુખ શાંતિ આવી હોય તેવા ઘણા પ્રમાણ છે અને એટલે જ તે દરેક ભાવિકોની શ્રદ્ધા, આસ્થા અતૂટ થઈ છે.
અમે ઝુંડાલિયા દાદાના દર્શન કરવા 2011થી આવી છીએ. બહુ જ બધા અમારા દાદાએ કામ કર્યા છે અને બહુ જ અમારી બધી ઈચ્છાઓ પૂરી થઈ છે. એટલે અને બહુ જ અમારા કોઈ પણ કામ હજી સુધી અટકા નથી અને દાદાની આવીને આવી અમારા ઉપર કાયમ માટે રહે એવી અપેક્ષા.
આ દાદા ઉપર એટલી શ્રદ્ધા છે મને, આજુબાજુના લોકોનો બી એટલી શ્રદ્ધા છે. 10 વર્ષ, છેલ્લા 10 વર્ષ એટલે આંગણવાડી મારી એમની જોડે જ હતી. ત્યારે દાદાના સાનિધ્યમાં મેં મારી નોકરી બી કરી છે અને મને દાદા ઉપર બહુ જ શ્રદ્ધા છે.
હનુમાન દાદાને પ્રસાદમાં ચોખ્ખા ઘીનો શીરો અર્પણ કરવામાં આવે છે. વર્ષો પુરાણા ઝુંડાલ મંદિરે આવતા લાખો ભક્તોના દુઃખ દૂર થતા દાદાનો મહિમા દિવસે ને દિવસે વધતો ગયો છે. રામનવમી, શ્રી હનુમાનજીનો પ્રાગટ્ય દિવસ અને ચૈત્રી સુદ પૂનમે મંદિરે સવારે 5 વાગે મંગળા આરતી કરી 8:15 વાગે નગરમાં શોભાયાત્રા કાઢવામાં આવે છે. ત્યારે આખો દિવસ મંદિરે લાખો દર્શનાર્થીઓ દાદાના દર્શનનો લાભ લઈ પાવન થાય છે.
ખૂબ શ્રદ્ધા છે મારા દાદા ઉપર અને બહુ જ માનું છું એમ. મેરેજ થઈ ગયા પછી પણ હું છેક નરોડાથી અહીંયા આવું છું એમના દર્શન કરવા, અને કાળી ચૌદસનું ખૂબ મહત્ત્વ છે અમારા ગામમાં, એટલે ત્યારે પણ અમે ટાઈમ કાઢીને આવીએ જ છીએ અહીંયા દર્શન કરવા માટે. અને અત્યારે પણ દાદાનું આમ ખૂબ પૌરાણિક છે, એટલે એમનું આજુબાજુના ગામડાથી ને બધી બહુ પબ્લિક આવે છે એમના માટે દર્શન કરવા માટે એમ.
મંદિરે વારે તહેવારે અનેક ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે. દર મંગળવારે અને શનિવારે મંદિરમાં કરવામાં આવતા ધૂન કીર્તનથી મંદિરમાં ભક્તિમય તરંગો સર્જાય છે. વડીલો સાથે યુવાનો પણ આ ભજન કીર્તનમાં જોડાય છે. હનુમાનજીના દર્શન કરવા માટે દૂર દૂરથી આવતા શ્રદ્ધાળુઓ પણ ભજન કીર્તનમાં જોડાઈ મંદિરમાં હનુમાન દાદા હાજરા હજૂર હોવાની અનુભૂતિ કરે છે.